નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આપણે જોઈ ગયા કે ગઈકાલે શુક્રવારે અઠવાડિયું પૂરું થયું અને આ છેલ્લા વીકની પણ વીકલી કેન્ડલ ગ્રીન બની છે. આજે તારીખ અઠ્યાવીસ જૂન અને શનિવાર હોવાથી માર્કેટ ક્લોઝ છે. આવતીકાલે રવિવાર હોવાથી તારીખ ઓગણત્રીસ જૂનના દિવસે પણ માર્કેટ ક્લોઝ રહેવાનું છે અને સોમવારે એટલે કે ત્રીસ જૂન મહિનાનો હવે છેલ્લો દિવસ ગણાય માર્કેટ માટે, વર્કિંગ ડે ત્રીસ જૂન અને સોમવાર છેલ્લો દિવસ છે. અને જો બધું સમૂહ સૂત્રો અને બરાબર ચાલે તો મંથલી કેન્ડલ પણ ગ્રીન બને અને આ જૂનની જો મંથલી કેન્ડલ ગ્રીન બને તો લગાતાર લગાતાર ચાર મંથલી કેન્ડલ ગ્રીન બને છે. આજથી ચાર મહિના પહેલા જેઓ પણ સોશિયલ મીડિયા ઉપર એવો ડર ફેલાવતા હતા કે તમારી કલ્પનાથી પણ મોટી મંદી આવવાની છે સ્ટોક માર્કેટમાં, તેઓ હાલ ચૂપ થઈ ગયા છે. દર્શક મિત્રોનો સવાલ લેતા પહેલા ટોટલ ત્રણ કંપની ઉપર ચર્ચા કરવી છે આજે, અને આજની ચર્ચા જરા અલગ પ્રકારની હોવાથી આપ સૌ જોડાયેલા રહેજો. આપનો સમય નહીં બગડે તેની આપને હું ખાતરી આપું છું. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે Aditya vision Ltd. આ કંપનીના ઇલેક્ટ્રિક તથા ઇલેક્ટ્રોનિક ઉપકરણ ગેજેટ્સના અલગ અલગ સેન્ટ્રલમાં શોરૂમ છે અને વ્યાપાર કરે છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં ત્રણસો છોતેર કરોડ હતું તે ત્યાંથી વધીને ચારસો સત્યાસી કરોડ થયું છે. નેટ પ્રોફિટ આઠ કરોડથી વધી સોળ કરોડ થયો છે. હંડ્રેડ પર્સન્ટનો જમ્પ છે. Year to year net profit જોઈએ તો વીસ કરોડથી પાંત્રીસ કરોડ, ત્યાંથી ચોસઠ કરોડ, ત્યાંથી સત્યોતેર કરોડ થઈ એકસો છ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પિસ્તાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો છત્રીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ચારસો એંસી કરોડ છે. રિઝર્વ કંપની પાસે પાંચસો એકોતેર કરોડ છે. માર્કેટ કેપ પાંચ હજાર એકસો દસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ત્રણસો સત્તાણું રૂપિયા છે. દોસ્તો, ડિસેમ્બર બે હજાર સોળમાં સ્ટોક પ્રાઇસ એક રૂપિયો અને છપ્પન પૈસા હતી, જે આજે ત્રણસો સત્તાણું રૂપિયા છે. આ કંપનીએ આટલું જબરજસ્ત રિટર્ન આપી દીધું છે વીતેલા દસ વર્ષમાં. પી રેશિયો સુડતાલીસ છે, આરઓસી ઓગણીસ ટકા છે, આરઓઈ વીસ ટકા છે, ફેસ વેલ્યુ એક રૂપિયો છે.
શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ત્રેપન પોઈન્ટ ત્રેવીસ ટકા છે, એફઆઈઆઈ સોળ પોઈન્ટ ચોસઠ ટકા છે, જે માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં નવ પોઈન્ટ બેતાલીસ ટકા હોલ્ડિંગ હતું એફઆઈઆઈનું. તો આ કંપનીમાં એફઆઈઆઈ કેટલા ઇન્ટરેસ્ટેડ છે તે આ વાતની સાબિતી છે, સાક્ષી પુરાવે છે અને પ્રમાણ છે. ડીઆઈઆઈ નવ પોઈન્ટ સત્યાસી ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ વીસ પોઈન્ટ પચીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. સજ્જનો, એક વાત આપણે વારંવાર સાંભળતા હોઈએ છીએ કે આપણે બીમાર પડીએ તો ડૉક્ટર પાસે જઈએ છીએ, કારણ કે ડૉક્ટર તે બાબતના નિષ્ણાત હોય છે. તેવી જ રીતે સ્ટોક માર્કેટમાં જો ઇન્વેસ્ટ કરવું હોય ને તો તેના નિષ્ણાંત એટલે કે ફંડ મેનેજર હોય છે. માટે આપણે રૂપિયા મ્યુચ્યુઅલ ફંડને આપી દેવા જોઈએ. ફંડ મેનેજર અને તેમની ટીમ બારીકાઈથી કંપનીનો અભ્યાસ કરીને નિવેશ કરતા હોય છે. આ વાત આપણે સૌ સતત સાંભળતા હોઈએ છીએ અને કોઈ કોઈ સજ્જનો તો તેનાથી પણ એક સ્ટેપ આગળની વાત કરતા હોય છે કે એફઆઈઆઈ એટલે કે વિદેશી સંસ્થાગત નિવેશક જે હોય છે તેઓ તો કોઈ પણ કંપનીમાં રોકાણ કરતા પહેલા કંપનીની રજે રજનો બારીકાઈથી અભ્યાસ કર્યા પછી જ તે કંપનીમાં તેઓ નિવેશ કરતા હોય છે. પ્લસ પોઈન્ટ દેખાય તો જ તેઓ તેમાં ઇન્વેસ્ટ કરતા હોય છે. હવે આપણે જોઈ ગયા કે આદિત્ય વિઝનમાં એફઆઈઆઈનું હોલ્ડિંગ ટકાવારીમાં સારી રીતે વધ્યું છે, પ્લસ થયું છે. તેના જેવી જ એક કંપની છે જેમાં એફઆઈઆઈનું હોલ્ડિંગ ટકાવારીમાં જોઈએ તો સારી રીતે વધારો થયો છે અને તે કંપનીનું નામ છે Gravita india Ltd. ભારતમાં સૌથી મોટા લીડ ઉત્પાદકમાંની આ એક કંપની છે. ઉપયોગમાં લેવાઈ ગયેલી બેટરી, કેબલ સ્ક્રેપ, અન્ય lead scrap, aluminium scrap, plastic scrap વગેરે રિસાયકલિંગમાં વિશેષજ્ઞતા ધરાવે છે આ કંપની. ફંડામેન્ટલ જોઈએ તો માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ આઠસો ત્રેસઠ કરોડ હતું તે વધીને એક હજાર સાડત્રીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ઓગણસિત્તેર કરોડથી વધી પંચાણું કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો વીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો સત્યાસી ટકા છે અને પાંચ વર્ષનો એકસો તેર ટકા છે. બોરોવિંગ બસો છ્યાસી કરોડ છે. રિઝર્વ કંપની પાસે બે હજાર પંચાવન કરોડ છે. માર્કેટ કેપ તેર હજાર આઠસો સાસઠ કરોડની છે. સ્ટોક પ્રાઇસ અઢારસો ઓગણએંસી રૂપિયા છે.
પીઈ રેશિયો ચુમ્માલીસ છે, આરઓસી એકવીસ ટકા છે, આરઓઈ એકવીસ ટકા છે. પ્રમોટર હોલ્ડિંગ ઓગણસાઠ પોઈન્ટ સત્યાવીસ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ ઝીરો ત્રણ ટકા છે, જે માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં અગિયાર પોઈન્ટ ઝીરો આઠ ટકા હતું. એટલે કે આ કંપનીમાં પણ એફઆઈઆઈ ઇન્ટરેસ્ટેડ છે. ડીઆઈઆઈ પાંચ પોઈન્ટ ચુમ્માલીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ઓગણીસ પોઈન્ટ નેવું ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે indraprasth medical corporation limited. સજ્જનો, આ કંપનીના ફંડામેન્ટલ વિશે અવારનવાર ચર્ચા કરતા જ આવ્યા છીએ આપણે અને ફંડામેન્ટલ સારું છે કંપનીનું, કંપની પ્રોફિટેબલ પણ છે. આગળ ઉપર પણ ચર્ચા કરતા રહીશું આ કંપની વિશે, પરંતુ આજે મારે જે ચર્ચા કરવી છે તે છે શુક્રવારે આવેલા વધારા ઉપર. શુક્રવારે સાડા દસ ટકાની તેજી રહી હતી. તેજીના કારણો પણ હોઈ શકે, જે એક અલગ વાત છે, પરંતુ આ સાડા દસ ટકા એટલે નિયર અગિયાર ટકા, જો કે અડધા ટકો ઓછો કહેવાય, પરંતુ અગિયાર ટકાના ઉદાહરણથી એક ચર્ચા કરવી છે કે આપ ફક્ત એક મિનિટનો સમય અને એક કેલ્ક્યુલેટર લઈને બેસો અને પચાસ હજાર રૂપિયાની રકમ લ્યો. કેલ્ક્યુલેટરમાં લેવાના છે, રોકડા નહીં. કેલ્ક્યુલેટરમાં પચાસ હજારની રકમ લખ્યા પછી પ્લસ અગિયાર ટકા કરવું, બીજી વાર પ્લસ અગિયાર ટકા કરવું, ત્રીજી વાર પ્લસ અગિયાર ટકા, આવી રીતે લગાતાર છપ્પન વખત એટલે કે છપ્પન ટાઈમ પ્લસ અગિયાર ટકા કરવું તો આંકડો આવશે પચાસ હજાર જે હતા ને તે આંકડો આવશે એક કરોડ ત્રણ લાખ રૂપિયાનો. આ કોઈ મેજિક નથી, કોઈ જાદુ નથી, રિયલ છે, વાસ્તવિકતા છે, હકીકત છે. અગિયાર ટકાના કમ્પાઉન્ડિંગનો આ એક પાવર છે. અને પાછું એવું પણ નથી કે અગિયાર ટકામાં જ આ પાવર છે. દોઢ ટકો હોય, બે ટકા હોય કે ત્રણ ટકા હોય, દરેકમાં પોતપોતાના ગણિત પ્રમાણે કમ્પાઉન્ડિંગ તો કામ કરે જ છે, જે ખરેખર જાદુ લાગે તેવું હોય છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.